હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા ભાતનો હાંડવો બનાવીશું. એમાં મેં ભાત લીધા છે વધેલા. હવે એક મિક્સર જારમાં ભાત પીસી લઈશું. હવે આપણે ભાતમાં થોડું દહીં નાખી દઈશું. હવે આપણે પીસી લેવાનું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે એમાં થોડી સોજી નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે દૂધીના છોતરા કાઢી લઈશું. હવે આપણે દૂધીનું છીણ નાખીશું. આદુ લીલા મરચાંની પેસ્ટ નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. થોડી હળદર નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું દહીં નાખીશું. અહીંયા દહીં મેં ખાટું લીધું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે આપણે થોડી ખાંડ નાખીશું. અહીંયા મેં દહીં ખાટું લીધું છે એટલે થોડી થોડી ખાંડ નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બેટર સાઈડમાં મૂકી દઈશું 10 મિનિટ માટે. હવે આપણે તાસળો મૂકી દીધું છે. એમાં આપણે તેલ નાખી દઈશું. હવે આપણે તલ નાખી દઈશું. કઢી પત્તા નાખી દઈશું. તલને થોડા તતડવા દઈશું. આપણા તલ તતડી ગયા છે. હવે મરચાં નાખી દઈશું. હવે આપણે ઈનો નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બેટર રેડી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરી થવા દઈશું. હવે આપણે થોડું તેલ લગાવીશું. હવે આપણે પલટાઈ લઈશું. હવે આપણો હાંડવો પલટાઈ લીધો છે. હવે થોડું થોડું કરીને ઉપર તેલ લગાવવાનું છે. ઉપરથી થોડું તેલ લગાવીશું.
હવે આપણે ઉપરથી ફરી થોડું તેલ લગાવીશું. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણો હાંડવો તૈયાર છે. એક પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આપણે વધેલા ભાતમાંથી હાંડવો તૈયાર છે.